એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. પ્રધાનમંત્રી narendra modi બ્રાઝિલની રાજકીય મુલાકાતે પહોંચ્યા ત્યારે સ્વાગતમાં સ્થાનિક કલાકારોએ પરંપરાગત નૃત્ય સાંબા રેગે રજૂ કર્યું. નેપાળના રસુવા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પૂરમાં ફસાયેલા નવ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. નેપાળ ચીન સરહદ નજીક એક નાળામાં પાણી ભરાઈ જવાથી ગુમ થયેલા સાડત્રીસ લોકોમાંથી બાવીસ લોકો સુરક્ષિત છે અને અન્ય પંદર લોકોની શોધ ચાલુ છે. યુએસના મધ્ય ટેક્સાસમાં આવેલા વિનાશક પૂરમાં મૃત્યુઆંક સોથી વધુ થયો. ફસાયેલા લોકોનું બચાવ અને શોધની કામગીરી થઈ રહી છે. આ ઘટનામાં મોટાભાગના મૃતકો કેર કાઉન્ટીમાં હતા. એક દિવસના વિરામ બાદ તાપી જિલ્લામાં ફરીથી વરસાદ શરૂ થયો છે. જિલ્લાના મુખ્ય શહેર વ્યારા સહિત આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદનું જોર ઓછું હોવા છતાં વ્યારા, વાલોડ અને ડોલવણ સહિત તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો. આ વરસાદ ખેડૂતો માટે રાહતરૂપ છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. આ ભારે વરસાદને કારણે ઉચ્છલ નિઝર હાઈવે પર દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ફરી વળ્યા, જેને લીધે વાહન વ્યવહારને અસર જોવા મળી. બોટાદ અને બરવાળા શહેર સહિત તાલુકા પંથકમાં ચાર દિવસના વિરામ બાદ વરસાદ ખાબક્યો. કુંડળ, રોઝીદ, રામપરા, કાપડિયાળી, ખમીદાણા સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડતા ખેડૂતોમાં આનંદ. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી તેર જુલાઈ બે હજાર પચીસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી સારો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી, ભરૂચ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં આગામી ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તમિલનાડુમાં આજે બે ભયાનક અકસ્માત થયા છે. રાજ્યના કુડ્ડાલોર જિલ્લાના ટ્રેને સ્કૂલ વાનને ફંગોળી દીધી, જ્યારે તંજાવુરમાં મિની ટ્રકે કારને ભયાનક ટક્કર મારી છે. આ બંને ઘટનામાં કુલ સાત લોકોના મોત અને પાંચ લોકોને ઈજા થઈ છે. દેશના દસ કેન્દ્રીય વેપાર સંગઠનોએ સંયુક્ત ધોરણે આવતીકાલે નવ જુલાઈ બે હજાર પચીસના રોજ ભારત બંધનું એલાન કર્યું છે. બેન્કિંગ, કોલસા, ખાણકામ, પોસ્ટ ઓફિસ, ઇન્સ્યોરન્સ કંપની અને પરિવહન જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રોના પચીસ કરોડથી વધુ કર્મચારીઓ જોડાશે. Mumbai Ahmedabad bullet train project માટે ગુજરાતના વલસાડ જિલ્લામાં દમણગંગા નદી પર પુલનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ હેઠળ એકવીસ નદી પુલોમાંથી પૂર્ણ થયેલો આ સોળમો નદી પુલ છે. વલસાડ જિલ્લામાં સ્થિત તમામ પાંચ નદી પુલના કામ પૂર્ણ થયા છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.